એલા, આવા આવા બગીચામાં ક્યાં મળશે શૈલાભાઈ? જોતો. એલા એલા, શૈલાભાઈ મળતા નથી એલા.
આપણે હાલ, આપણે ગરોટિયા થઈ.
હાલો. આમાં તો કે મળતા નથી. ક્યાં ગયા? હવે આમ જઈ ગયો તો.
હા, કેવી મજા આવશે આપણે બેહવાની.
ક્યાં જતો?
હું તઈ નહીં રાતે જો બેઠો છું.
હું બેઠો છો? હાલ આમ ગોતી.
તો હાલો.
પૂરો.
ભાગ 2 જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. આ બીને comedi વિડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો.